સામાન્ય રીતે ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગના દોરાથી પક્ષીઓને ઉપરાંત મોટરસાયકલ ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચતી હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે ભુજમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણને ધ્યાને લઈ નવતર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પતંગની દોરીથી બચવા માટે મોટરસાયકલોમાં ગાર્ડ નાખવામાં આવ્યા છે. દોરીથી થતી ગંભીર ઇજાઓ થતા જાનહાનિને અટકાવવા નવતર પહેલ કરવામાં આવી છે.
પશ્ચિમ કચ્છ જિલ્લા અધિકારી શ્રી વિકાસ સુધા સાહેબના સીધા માર્ગદર્શન નીચે કચ્છ જિલ્લા ટ્રાફિક અને શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે જે મોટરસાયકલ, એક્ટિવા વગેરે પર જે વાહન ચાલકો નીકળે છે, જે વાહન ચાલકોને ઉત્તરાયણની દોરીથી જે ઈજાઓ થાય છે એ ઈજાઓ ના થાય અને આમ જનતામાં જાગૃતિ આવે એના માટે એક અભિયાન છે. આમ જનતામાં જાગૃતિ લાવવી એ ખૂબ મહત્ત્વની વસ્તુ છે. લોકો હેલ્મેટ પહેરે, હેલ્મેટ પહેર્યા પછી ગળાના ભાગે મફલર લગાવે તો આનાથી બચી શકાય છે. આપણે જોયું છે, ગઈ સાલ અને એની આગલી સાલ બી દોરી વાગવાથી ગળા કપાઈ ગયેલા છે અને જેનાથી મૃત્યુ નિપજેલા છે. એવા બનાવો ના બને આપણા જિલ્લામાં એટલા માટે પોલીસ અધિક્ષક સાહેબ ખૂબ જાગૃત છે અને એમના કહેવાથી જ આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અત્યારે ટુ વ્હીલર ઉપર મડગાર્ડ જે લગાડવામાં આવે છે, જેનાથી દોરીથી સીધા બચી શકાય.